ગોધરામાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે પોલીસની કડક કાર્યવાહી ચાલુ છે. ગોધરા LCB પોલીસે એક મોટી સફળતા મેળવી છે. પોલીસને મળેલી બાતમીના આધારે ગોધરા શહેરના એક જુગારધામ પર દરોડો પાડીને 7 જુગારીઓને ઝડપી પાડ્યા છે. LCBની ટીમે ગોધરાના વાવડી બુઝર્ગના વૈજનાથ સોસાયટીમાં એક બંધ મકાનમાં ચાલતા જુગારધામ પર દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન પોલીસે રોકડ રૂપિયા, મોબાઈલ ફોન અને અન્ય સામગ્રી સહિત 1,40,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પકડાયેલા જુગારીઓમાંથી મોટાભાગના સ્થાનિક હોવાનું જાણવા મળ્યું છે. પોલીસે આ ઘટના અંગે ગુજરાત પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધીને આગળની તપાસ શરૂ કરી છે.
IGP Shri RV Asari સાહેબ અને પોલીસ અધિક્ષક શ્રી હિમાંશુ સોલંકી સાહેબની સૂચના અન્વયે LCB જિલ્લા ખાતે અત્યારે હાલમાં કાર્યરત હોય, LCBના પોલીસ કર્મચારીને બાતમી હકીકત મળેલ કે વૈજનાથ સોસાયટી, વાવડી બુઝુર્ગ ખાતે એક બંધ મકાનમાં એક ઈસમ પત્તા પાનાનો જુગાર ચલાવે છે. જે આધારે કાયદાકીય કાર્યવાહી અને જરૂરી કાર્યવાહી કર્યા બાદ સદર મકાનમાં રેડ કરતા કુલ 7 ઈસમો પત્તા પાનાનો હારજીતનો જુગાર રમતા મળી આવેલ, જેઓ પાસેથી કુલ્લે રોકડ રૂપિયા, મોબાઈલ તથા અન્ય વસ્તુ મળી 1,40,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. સદર બાબતે જુગાર ધારા હેઠળનો ગુનો નોંધી અને આગળની કાયદેસરની કાર્યવાહી તપાસ હાથ ધરવામાં આવે છે.